સમાચારમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટની મેઇન બજારમાં પાથરણાવાળાઓનો ત્રાસ જોવા મળ્યો છે. રાજકોટમાં લાખાજીરાજ રોડ પર પાથરણાવાળાઓએ ત્રાસ વર્તાવ્યો છે અને દબાણ કર્યું છે. પાથરણાવાળાના ત્રાસને લઈ વેપારીઓ લાલઘુમ થઈ ગયા છે. આગામી ગુરુવારે વેપારીઓએ ધરણા કર્યા છે. સાંગણવા ચોક ખાતે વેપારીઓએ વિરોધ કર્યો છે. અડધો દિવસ સુધી વેપારીઓ બંધ પાડશે. પાથરણાવાળાઓને અલગ જગ્યા ફાળવવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. આગામી ગુરુવારે કલેક્ટરને પણ રજૂઆત કરાશે. મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે દુકાનોની બહાર આ પાથરણાવાળા તેમની વસ્તુઓ વેચવા માટે બેસતા હોય છે અને જેના કારણે દુકાનમાં આવતા જે ગ્રાહકો છે એમને નુકસાન થતું હોય છે અને તકલીફ પણ પહોંચતી હોય છે. સાથે વેપારીઓને વેપાર કરવામાં પણ મુશ્કેલી પડે છે અને વાહનો પાર્ક કરવાની સમસ્યા પણ સર્જાતી હોય છે. ત્યારે પાથરણાવાળાઓના ત્રાસથી હવે રાજકોટની મેઇન બજારમાં વેપારીઓ બંધ પાડી વિરોધ દર્શાવ્યો છે.
હા, ગઈકાલે અમારા રિટેલ વેપારીઓની ધર્મેન્દ્ર રોડ, લાખાજીરાજ રોડ અને કડિયા નવ લાઇનના તમામ રિટેલ વેપારીઓની એક એજીએમ મિટિંગ હતી, જે ખાસ કરીને પાથરણાવાળાને જે દબાણ કરે છે અમારા વેપારી વિસ્તારમાં, શહેરના જે લાખાજીરાજ રોડ અને ધર્મેન્દ્ર રોડના વેપારીઓને અવરોધરૂપ દબાણ થાય છે, એ બાબતે અમારે ગઈકાલે ચર્ચા થઈ હતી. અને સર્વાનુમતે લગભગ બસોથી બસોની આસપાસના જે વેપારીઓ હતા, બધાએ સર્વાનુમતે એવો નિર્ણય લીધો છે કે ગુરુવારે એકત્રીસ તારીખે અગિયાર વાગે સાંગણવા ચોકમાં ધરણા ઉપર બેસી અને તમામ વેપારીઓ બંધ પાડશે અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને ફરી એક વખત ઉગ્ર વિરોધ નોંધાવશે. કે આપની વાત ચોક્કસ છે કે અમે અનેક વખત રજૂઆત કરી અને પાછલા દિવસોમાં બે વખત બંધ પણ પાડી ચૂક્યા છીએ, પણ છતાં કમિશનર જે તે કમિશનરે કોઈ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ફરીથી એક વખત અમે આ સમસ્યા લઈ અને કલેક્ટર પાસે જવાના છીએ અને આ બાબ આ વખતે અમે શહેરના જે ધારાસભ્ય છે રમેશભાઈ ટીલાળા અને દર્શિતાબેનને પણ સાથે રાખવાના પ્રયત્ન કરશું.